નમસ્કાર મિત્રો, આજે આપણે સરસ મજાની સ્ટોરી લઈને આવી ગયા છીએ કે સિપાઈઓમાં બુદ્ધિ કેટલી છે, રાજાએ લીધી તેની પરીક્ષા. સ્ટોરી ખૂબ જ મજા આવી છે, તો ધ્યાનથી સાંભળજો. એક વખતે બાદશાહ સવારમાં ઉઠતાની સાથે જ તરત મોં ધોઈ સિપાઈઓમાં બુદ્ધિ કેટલી છે તેની પરીક્ષા કરવા માટે સિપાઈઓને પોતાની પાસે બોલાવીને કહ્યું, જલ્દી જાકે બુલા લાવો. એને શું કહ્યું કે જલ્દી જાકે બુલા લાવો, પણ કોને બોલાવી લાવો તે ના કહ્યું. વિચારમાં પડી આમથી તેમ સિપાહીઓને જોઈ અને બિરબલે પૂછ્યું, કેમ દોડાદોડી કરી મૂકી છે? તે સાંભળી એકે કહ્યું કે બાદશાહને હુકમ ફરમાયા હે કે જલ્દી બુલા કે લાવો, માટે કોને બોલાવીને લાવો તેના વિચારમાં અમે લોકો દોડી રહ્યા છીએ. આનો આપ કાંઈ ઈલાજ બતાવો તો ઠીક, નહીં તો નોકરીથી જઈશું. આની દીનવાણી સાંભળી દયાળુ બિરબલે પૂછ્યું કે જ્યારે તમને આ હુકમ આપ્યો ત્યારે બાદશાહ શું કરતા હતા? આના ઉત્તરમાં સિપાહીઓએ કહ્યું કે એ સમયે તે મોં ધોઈ રહ્યા હતા અને ઊભા હતા. બિરબલે કહ્યું કે જાઓ ત્યારે હજામને બોલાવીને લાવો. એટલું કહી બિરબલ ચાલી ગયો. બિરબલના કહેવા મુજબ સિપાહી હજામને બોલાવી બાદશાહની સન્મુખ ઊભા ઊભો કીધો. હજામને જોતા જ બાદશાહ વિસ્મય પામી સિપાહીને કહ્યું કે એ કામ તુમારા નહીં હૈ ઓર કોઈ બુદ્ધિવાન કા કામ હૈ. સચ્ચા બોલો, એ ઉપાય કિસને બતાયા? બાદશાહનો આવો આગ્રહ જોઈ સિપાહીએ કહ્યું કે નામદાર, બિરબલજીને બતાયા. તે જાણી શાહ ઘણો આનંદ પામી ગયો. બિરબલની તારીફ કરતો પોતાના દરબારમાં બુદ્ધિમાન નરરત્નો સૂર્યના તેજ સમાન પ્રકાશી રહ્યા છે એવા તરંગમાં ગર્વાનંદ થયો. મિત્રો, આનો ક્ષાર એ છે કે રાજ દરબારમાં કિવા સભા સ્થાનમાં અથવા મિત્ર મંડળમાં પણ અકલની પરીક્ષા લેવાને સેજ ઈશારો કર્યો હોય તો તે વખતે ન ગભરાતા ગંભીરાઈથી પોતાની બુદ્ધિની કસોટી કરાવી, જેથી ઉત્તમ ગણના થઈ શકે. તો મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને આવી સ્ટોરી તમારે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે કોઈ પણ અવનવા વિડીયો અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો મિત્રો, હવે આપણે મળીશું નવા ટોપિકમાં નવી સ્ટોરી સાથે. ધન્યવાદ.